તો Mehsana બહુચરાજીમાં નવીન મંદિરનું ખાતમુહૂર્ત મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ખાતમુહૂર્ત. છ્યાસી પોઈન્ટ એક ફૂટ ઊંચા નવીન બહુચરાજી મંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. શિલાન્યાસની શાસ્ત્રોક્ત વિધિ મુજબ વિધિ કરાઈ. રૂપિયા એંસી કરોડના ખર્ચે નવેસરથી મંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
લગભગ પાંચ જેટલી હાઇટવાળું આ મંદિર ફૂટનું થશે અને લગભગ એંસી કરોડના ખર્ચે આ મંદિર થઈ રહ્યું છે. અને આજુબાજુ પર બહુચરાજીનો અનેક વિકાસ પણ તબક્કા વાઇઝ પ્રથમ ફેજ, બીજો ફેજ, ત્રીજા ફેજ એ પ્રમાણે વિકાસ થવાનો છે. તો એક સરસ ડિઝાઇન સ્વરૂપમાં મંદિર થઈ રહ્યું છે. માતાજીનું ગર્ભગૃહ પણ એના જ રહેવાનું છે. આજુબાજુના ગણપતિનું મંદિર કે પછી આપણે નરસંગ મહારાજનું મંદિર, આપણે ત્યાં વરખડી માતાજી છે જે મૂળ સ્થાન છે એ પણ એના રહેશે અને સામે વલ્લભ ભટ્ટની પણ જે જે સ્થાપના છે એ પણ એ વ્યવસ્થિત આયોજન કરેલું છે અને સરસ રીતે આ મંદિર ભવ્ય થશે. તો ઉત્તર ગુજરાતમાં મા બહુચરનું જે અહીંયા સ્થાન છે, જે લોકોને બધાને આસ્થા અને બધાને ધર્મ પ્રત્યે, મા પ્રત્યે બધાને જે ભાવના છે એ આ મંદિર થવાથી લોકોની શ્રદ્ધા અને ભાવ આમ તો છે જ, પણ વધશે અને પ્રવાસી યાત્રાળુઓ પણ વધારે આવી શકશે.
સરકારશ્રીના યોજના હેઠળ દ્વારકા, સોમનાથ, અંબાજી યાત્રાધામનો ખૂબ બહોળો વિકાસ થાય છે. એવો જ વિકાસની આ એક યોજના આજે શરૂઆત જે એંસી કરોડ આજે બહુચર માતાના મંદિરમાં જે સરકારશ્રીએ ફાળવીને આજે શિલાન્યાસ કર્યો છે, ત્યારે બહુચરાજી મંદિરનો સુંદર મજાનો આજે વિકાસ થવાનો છે. આ જ વિસ્તારમાં હમણાં જ હમણાં સાત ગામની ટીપીની યોજના પણ સરકારશ્રીએ રજૂઆત કરેલી છે અને નક્કી થઈ છે, સાત ગામના આવરી લીધા છે. એટલે બહુચરાજી પ્રોપર ધાર્મિક સ્થાનના હિસાબે જે ટ્રાફિકની સમસ્યા હતી, બીજા ઘણા બધા પ્રશ્નો હતા, એ પ્રશ્નોનું નિરાકરણ સુંદર રીતના થશે.
અને આદરણીય મુખ્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે કલ્પી ના શકાય એ પ્રમાણે જ્યારે માગણી હતી અને એ માગણીને વધારીને આજે એંસી કરોડ રૂપિયાથી વધારે મંદિર માટે જ માત્ર ખરેખર આપ્યા. અને આજે સાહેબ પોતે આપણા ઉપરાષ્ટ્રપતિ આવવાના હોવા છતાંય ટાઈમ એડજસ્ટ કરીને પણ ખરેખર આજે ખાતમુહૂર્ત કર્યું. હું આપ સૌ વતી મુખ્યમંત્રીશ્રીને ખૂબ ખૂબ દિલથી અભિનંદન આપું છું.